નજર અન્ય સમાચાર તરફ કરીએ તો બનાસકાંઠા જિલ્લાના મુડેઠા ગામે અશ્વ દોડ યોજાઈ. 400થી વધુ અશ્વ અને ઊંટે આ દોડમાં ભાગ લીધો. અશ્વ દોડની 750 વર્ષ જૂની આ પરંપરા કે જે આજે આ વિસ્તારમાં અકબંધ રહેવા પામી છે. હજારોની સંખ્યામાં અશ્વ દોડને જોવા માટે અહીં લોકો ઉમટ્યા. નવા વર્ષના આગમન બાદ અહીં અશ્વ દોડ યોજાતી હોય છે, જેને લઈને આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો બનાસકાંઠાના મુડેઠા ગામના. નજર અન્ય સમાચાર તરફ કરીએ તો બનાસકાંઠા જિલ્લાના મુડેઠા ગામે અશ્વ દોડ યોજાઈ. 400થી વધુ અશ્વ અને ઊંટે આ દોડમાં ભાગ લીધો. અશ્વ દોડની 750 વર્ષ જૂની આ પરંપરા કે જે આજે આ વિસ્તારમાં અકબંધ રહેવા પામી છે. હજારોની સંખ્યા.